સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ. હવે કેટલાક ફરોશીઓએ આવીને ઈસુની પરીક્ષા કરવા એવો પ્રશ્ન કર્યો કે કોઈ પુરુષને પોતાની પત્નીને છૂટાછેડા આપવાની શાસ્ત્રમાં છૂટ છે? ઈસુએ સામો સવાલ કર્યો, મોશેએ તમને શો નિયમ આપ્યો છે? તેમણે કહ્યું, મોશેએ ફાળગતી લખી આપીને પત્નીને છૂટાછેડા આપવાની છૂટ આપી છે. ઈસુએ કહ્યું, તમારા મનની જડતાને ધ્યાનમાં લઈને તેમણે તમને આ નિયમ કરી આપ્યો હતો, પણ સૃષ્ટિના પ્રારંભથી ઈશ્વરે માણસોને નર નારી સર્જેલા છે. આ કારણથી પુરુષ પોતાના મા બાપને છોડીને પોતાની પત્નીને વળગી રહેશે અને બંને એક બની જશે. એટલે પછી પતિ પત્ની બે નહીં રહેતા, એક બની જાય છે. એટલે જેમને ઈશ્વરે સાથે જોડ્યા છે તેમને માણસે છૂટા ન પાડવા. ઘરમાં ગયા ત્યારે તેમના શિષ્યોએ ફરીવાર તેમને એ જ વિશે પૂછ્યું. એટલે તેમણે કહ્યું, જે કોઈ પોતાની પત્નીને છૂટાછેડા આપીને બીજી સાથે પરણે છે તે પોતાની પત્ની વિરુદ્ધ વર્તી વ્યભિચાર કરે છે, અને જો પત્ની પોતાના પતિને છૂટાછેડા આપી બીજા સાથે પરણે છે તો તે વ્યભિચાર કરે છે. વાલા ખ્રિસ્તમાં વાલા ભાઈઓ અને બહેનો, આ રવિવારનો વિષય છે લગ્ન, છૂટાછેડા. આ સાચે જ અઘરો વિષય છે, જટિલ વિષય છે અને ભાવાત્મક વિષય છે, લાગણીશીલ બનાવી દે એવો વિષય છે. આપણી લાગણીઓને, સૂતેલી લાગણીઓને ફરી જાગતી કરે એવો આ વિષય છે. આ વિષય ઉપર બોલવું એટલે અઘરું તો ખરું જ. આ એક સળગતો પ્રશ્ન છે હાલનો, સમાજનો જ નહીં પણ અન્ય સમાજોનો પણ. ધર્મસભા બહુ સ્પષ્ટ છે લગ્ન વિશે અને લગ્ન છૂટાછેડા વિશે, પણ ધર્મસભાનું શિક્ષણ લોકો સુધી પહોંચ્યું નથી એ ખરું, અને એટલા માટે લોકોમાં એ વિશે ઘણી બધી ગેરસમજ પણ ફેલાયેલી છે. ઘણું બધું કહેવા જેવું છે પણ સીમિત સમયમાં કહી શકાય નહીં, એટલે થોડું અઘરું પણ લાગે છે. મારા જ કુટુંબમાં બધા જ દંપતીઓ એ સુખી દાંપત્ય જીવન જીવ્યા હોય એવું હું કહી શકતો પણ નથી, અને તેથી અઘરું લાગે છે.
મારા વિડીયો જોનારા તમારામાંથી ઘણા બધા લગ્ન સંસ્કારમાં પડ્યા હશો, જોડાયા હશો અને ઘણા બધા એવા દંપતીઓ જોઈને આપણને ખરેખર ખુશી થાય એવું સુંદર સુખી લગ્ન જીવન તેઓ માણી રહ્યા છે. આવા સુખી દંપતીઓને મળવાનું, એમની સાથે વાત કરવાનું પણ સારું લાગે, મનને ભાવે, મન હૃદય ખુશ થાય, એમના વિશે વાતો કરવાનું પણ મન થાય. પણ આવા સુખી દાંપત્યો કેટલા, આવા સુખી દંપતીઓ કેટલા? તમારામાંથી ઘણા બધા લગ્ન વિચ્છેદમાંથી પસાર થયા હશો અને એ દુઃખ તમને ખબર છે. કેટલાક લગ્ન જીવનમાં સંઘર્ષ કરી રહ્યા છે, ઘણી કસોટીઓમાંથી પસાર થયા છે. ઘણા એવા બધા દંપતીઓ હશે જેઓ એક જ છાપરા નીચે રહે છે અને છતાં બંને વચ્ચે અબોલા છે, વર્ષોથી, મહિનાઓથી કોઈ જાતનો વ્યવહાર નથી. એક જ છાપરા નીચે હોવા છતાં તેઓ વચ્ચે મનમેદ નથી, માત્ર મતભેદ જ છે. એમના વચ્ચે કોઈ બીજો કોઈ સંપર્ક નથી. કેટલાકે છૂટાછેડા લીધા હશે, કદાચ ઘણા છૂટાછેડાના માર્ગમાં હશો. કેટલાક યુવક યુવતીઓએ એકલા જ રહેવાનો નિર્ણય કર્યો છે, લગ્ન નહીં કરવાનો નિર્ણય કર્યો છે, જાણી બૂજીને, સમજીને. તો ઘણા એવા છે તેઓની સમય, તેઓની વય વીતી ગઈ છે એટલે લગ્ન કરવા અસમર્થ છે, બહુ મોડું થઈ ગયું છે એમના માટે સાથી મેળવવાનું અને લગ્ન સંસ્કારમાં પ્રવેશવાનું. તમે જે પણ અવસ્થામાં હોય એ અવસ્થામાં તમને મારું ચિંતન આજે મદદરૂપ બનશે એની હું તમને ખાતરી આપું છું. આજના શાસ્ત્રપાઠમાં આપણે જોઈએ છે, ઈસુ કહે છે કે ઈશ્વરે માણસોને નર નારી સર્જેલા છે. આ કારણથી પુરુષ પોતાના મા બાપને છોડીને પોતાની પત્નીને વળગી રહેશે અને બંને એકરૂપ બની જશે. પ્રભુ ઈસુ ટાંકે છે ઉત્પત્તિના બીજા ગ્રંથને અને એમનું પહેલું વાક્ય સુંદર છે, ઈશ્વરે માણસોને નર નારી સર્જેલા છે. ઈસુનું આ કથન છે એ પહેલા અધ્યાયમાંથી લેવામાં આવેલું છે કે ચાલો આપણે માણસ બનાવીએ, માણસને આપણા જેવો બનાવીએ. માણસને પ્રભુએ નર અને નારી બનાવ્યા, સ્ત્રી અને પુરુષ બનાવ્યા. મિત્રો, આપણે હંમેશા માનીએ છીએ કે આદમ બનાવ્યો અને આદમમાંથી હેવા બનાવી, અને મોટું કોણ, નાનું કોણ, એની ખોટી ચર્ચાઓમાં આપણે પડી જઈએ છીએ કે આદમ મોટો ને હેવા નાની, અને પહેલો આદમ અને બીજો હેવા. પાપ કોણે કર્યું? તો પાપ કોણ લાવ્યું? તો હેવા લાવી, અને હેવાએ આદમને પણ ઉશ્કેર્યો પાપ કરવા માટે. અને કયું ફળ હતું? આપણે કહીએ સફરજન ખાધું હતું, અથવા તો એ માણસની એક પાંસળીમાંથી સ્ત્રી બનાવી. અને આવી બધી જે બાબતો છે એમાં આપણને વધારે રસ છે. પણ આ જે શાસ્ત્રપાઠના હાર્દમાં જે છે, એના મૂળમાં જે અર્થ છે, એના વિશે આપણે એટલું બધું ચિંતન કરતા નથી. આ જે નકામી બાબતો છે એના વિશે આપણે વધારે ચર્ચા કરીએ છીએ, પરંતુ એ ચર્ચાઓ આ નિરર્થક ના હોવી જોઈએ. પણ શાસ્ત્રમાં જે અર્થ રહેલો છે એને પામવાની આપણે બહુ મહેનત કરતા નથી. પ્રભુએ માણસને નર અને નારી સર્જ્યા, અર્થાત નર અને નારી વચ્ચે કોઈ ભેદ નથી, ઊંચ નીચનો, નાના મોટાનો કોઈ ભેદ નથી. માનવજાતમાં સ્ત્રીઓ છે, પુરુષો છે, અને આ બંને એકબીજાના પૂરક છે, એકબીજાના પૂરક છે. બંને જુદા છે, હા, અને બંને એક છે, એ પણ સાચું. અને આ સ્ત્રીઓ કોણ છે? ઈશ્વરની પ્રતિમૂર્તિઓ. આ પુરુષો કોણ છે? ઈશ્વરની પ્રતિમૂર્તિઓ. બધા જ માણસો ઈશ્વરની પ્રતિમૂર્તિ રૂપ છે. અને આ ખૂબ જ પાયાની બાબત છે કે ઈશ્વરની પ્રતિમૂર્તિઓ રૂપ માણસો વચ્ચે, સ્ત્રી અને પુરુષો વચ્ચે કોઈ ભેદ નથી. સમાનતાનો પાઠ અહીંયા રહેલો છે. બીજી કથા જે છે એ આદમમાંથી સ્ત્રીનું, હેવાનું નિર્માણ થાય છે અને આદમ બોલે છે, "આ તો મારા હાડમાંનું હાડ, મારા માંસમાંનું માંસ." અર્થાત આ સ્ત્રી અને પુરુષ, પતિ અને પત્ની વચ્ચેનો જે સંબંધ છે અને એ બંને સંબંધમાં જે ઐક્યપણું રહેલું છે એના વિશે પ્રભુ વાત કરે છે. પ્રભુ વાત કરે છે કે આ સ્ત્રી અને પુરુષ વચ્ચેનું જે બંધન છે એ અતૂટ છે, કાયમી છે, એની પ્રભુ વાત કરે છે. અને બધા જ સંબંધોમાં સૌથી ઊંડામાં ઊંડો જે સંબંધ છે સ્ત્રી અને પુરુષ, પતિ અને પત્ની વચ્ચેનો સંબંધ છે. કારણ કે માત્ર બે દેહ નથી મળતા, આ બે શરીર નથી મળતા, પણ બે મન મળે છે, બે હૃદય મળે છે, બે આત્મા મળે છે. જે આ ઐક્યપણા વિશે પ્રભુ વાત કરે છે એ આ સર્જનની બીજી કથાનો, માનવના સર્જનની બીજી કથાનો સાર કહી શકીએ. વાલા ભાઈઓ અને બહેનો, જે ઈશ્વરે જોડ્યું છે માણસે ન તોડવું. આ ઈશ્વરે જોડેલું છે. માણસે માણસને નર અને નારી બનાવ્યા અને પુરુષ બોલી ઉઠ્યો, મારા હાડમાંનું હાડ, મારા માંસમાંનું માંસ. સ્ત્રી પુરુષ અને સ્ત્રી પુરુષ વચ્ચેના સંબંધને પ્રભુએ પવિત્ર બનાવ્યો છે અને એની મોહર મારી છે પ્રભુ ઈસુએ. એ લગ્નોમાં જાય છે, કાના ગામમાં જાય છે, દ્રાક્ષાસવ કૂટી જાય છે, પાણીમાંથી દ્રાક્ષાસવ બનાવે છે અને આમ આપણને ખાતરી મળે છે કે આ એક સુંદર સંબંધ છે. લગ્ન જીવન એક સુંદર બાબત છે, પવિત્ર બાબત છે અને એને પ્રભુની પણ મોહર છે એટલે એ પવિત્ર છે, એ કરાર છે. વાલા ભાઈઓ અને બહેનો, જે ઈશ્વરે જોડ્યું તે માણસે છૂટું ન પાડવું. આપણે કહીએ છીએ કે લગ્ન તો સ્વર્ગમાં થાય છે અને પૃથ્વી ઉપર માત્ર એની ઉજવણી થાય છે. લગ્નમાં પતિ પત્નીને જોડનાર એ ઈશ્વર છે ને એટલે જ એ પવિત્ર છે, એ આપણે જોયું છે. લગ્ન જીવનમાં જીવતા તમે ખરેખર માનો છો કે તમને જોડનાર ઈશ્વર છે? તમારા પતિને અથવા તમારી પત્નીને પસંદ કરનાર, તમારા માટે પસંદ કરનાર એ ઈશ્વર છે? શું તમે માનો છો કે જીવનના અંત સુધી તેઓને પ્રેમ કરવા, સહારો આપવા, બધી જ પરિસ્થિતિમાં, સુખમાં, દુઃખમાં, બીમારીમાં, તંદુરસ્તીમાં એકબીજાને ટેકો આપવા, એકબીજાનો સહારો આપવા તમને પસંદ કર્યા છે એવું તમે માનો છો? આજના શાસ્ત્રપાઠમાં પ્રભુ ઈસુ ખૂબ જ સ્પષ્ટ છે. લગ્નના મૂળમાં ઈશ્વર છે, સ્ત્રી અને પુરુષને જોડનાર ઈશ્વર છે અને આ જે બંને વચ્ચેનો સંબંધ છે એ સહિયારો સંબંધ છે, જિંદગીભરનો સંબંધ છે. એકબીજાને ટેકો આપવાનો, એકબીજાને સહારો આપવાનો, એકબીજાને પ્રેમ આપવાનો આ સંબંધ છે અને એ કાયમી સંબંધ છે. આ મુસાફરી, લગ્ન જીવનની મુસાફરી, માનવ જીવનની આ સહિયારી મુસાફરી એ અતૂટ છે અને જિંદગીભરની છે અને આથી જ બંને વચ્ચેના સંબંધને જોડનાર ઈશ્વર છે તો કોઈ પણ માણસ એને છૂટા ના પાડી શકે, પૈસો એને છૂટા ના પાડી શકે. અત્યારે છૂટા પડવા માટેના કારણો છે કે એ બરાબર નથી, એનું ચારિત્ર બરાબર નથી, એનો સ્વભાવ બરાબર નથી, એની પ્રકૃતિ બરાબર નથી, એ અમને છેતરી ગયા, પૈસામાં એમને રસ છે, એમને માત્ર ને માત્ર પૈસામાં રસ છે, વગેરે વગેરે જે બીજી બાબતો છે એ લગ્નનો આધાર બનાવીને લગ્નમાં છૂટાછેડા થાય છે. પણ તમને ખબર હશે કે ખ્રિસ્તી ધર્મમાં, કેથોલિક ચર્ચમાં આ લગ્નમાં લગ્ન તૂટતા નથી, છૂટાછેડા જેવી કોઈ બાબત જ નથી.
ફારગતી જેવી કોઈ બાબત જ નથી અને કોઈ પણ છૂટાછેડાને, ફારગતીને ધર્મસભા માન્ય રાખતી નથી. તો તમે કહેશો, ઘણા બધા લગ્ન ચર્ચમાં ફોક થાય છે, ફોક થાય છે. એ લગ્નો લગ્નો જ નહોતા. લગ્ન માટેની જે શરતો હતી, જે શરતો હોવી જોઈએ, એનું પાલન થયું નહોતું. અને ધર્મસભા ઘણા બધા સાક્ષીઓને મળીને તારણ પણ આવે છે કે આ જે પતિ અને પત્ની છે એના વચ્ચે લગ્ન સંસ્કાર જેવું કંઈક હતું જ નહીં. કેમ? કારણ કે જે પાયાની શરતો છે એનું પાલન થયું નહોતું અને લગ્નને ફોક જાહેર કરવામાં આવે છે, નલિફાઈડ કરવામાં આવે છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, ઈસુના સમયથી જ આ લગ્નો કાયમી અને અતૂટ હતા અને છતાં ત્યારે પણ ફારગતી, છૂટાછેડા થતા હતા અને લગ્નો એક પતિ પત્નીત્વનો જ વ્યવહાર નહોતો, બહુ પતિ પત્નીનો ઈસુના સમયમાં અને પહેલાં પણ એ વ્યવહાર હતો. ઈસુના સમય પછી અને ઘણા વર્ષો પછી આ બહુ પતિ બહુ પત્નીત્વનો પ્રથા દૂર થઈ ગઈ છે, એ સાચું છે. ફરોશીઓ પ્રશ્ન કરે છે ઈસુને, એ જ્ઞાન મેળવવા માટે નહીં, એ જ્ઞાની બનવા માટે નહીં, એ સમજ કેળવવા માટે નહીં, ઈસુને ફસાવવા માગે છે. ઈસુને ફસાવવા માગે છે અને એવી રીતે ફસાવવા માગે છે કે એ ઈસુને પછી એ શાસ્ત્રના આધારે દોષિત ઠરાવવામાં આવે. હા પાડે તો પણ ઈસુ પકડાશે, ના પાડે તો પણ ઈસુને તેઓ જાળમાં ફસાવશે, એની એમને ખાતરી છે. અને એટલે જ પ્રશ્ન કરે છે કે શાસ્ત્રમાં પતિએ પત્નીને છૂટાછેડા આપવાની છૂટ છે? પ્રભુ કહે છે કે શું કહે છે? તો કે હા, મોશેએ કહ્યું હતું, છૂટ આપી છે. તો આ તમારા મનની જડતાને કારણે મોશેએ તમને છૂટ આપી હતી. મોશેએ ફારગતી લખી આપીને પત્નીને છૂટાછેડા આપવાની છૂટ એ તમારા મનની જડતાને કારણે હતી. ઈશ્વરની ઈચ્છા નથી કે તેઓએ જે જોડ્યું છે તે માનવ તોડે. મોશે સમાધાન કરે છે, બાંધછોડ કરે છે ઈશ્વરનું બાંધેલું હોવા છતાં. કેમ? કારણ કે મોશેને ખબર છે કે આ સમાજને એક રાખવો છે અને આ સમાજને એક રાખવા માટે ઘણા બધા સમાધાનો કરવા પડશે, ઘણી બધી બાંધછોડ કરવી પડશે. અને મોશેએ એ બાંધછોડ કરી હતી એ સમાજની જડતાને કારણે, માણસની જડતાને કારણે. પણ જુઓ, પતિ અહીંયા બહુ સરસ લખેલું છે, પુરુષ પત્નીને છોડી શકે. બિલકુલ પુરુષ પ્રધાન સમજ છે, પુરુષ પ્રધાન સમાજ છે. શું પત્ની પુરુષને છોડી શકે, પતિને છોડી શકે? એના વિશે કોઈ વાત કરવામાં આવી નથી. અને પ્રભુ અહીંયા કહે છે કે જે સ્ત્રી પોતાના પત્નીને છોડે છે અને બીજા સાથે લગ્ન કરે છે એ વ્યભિચાર કરે છે. તો અહીંયા એ ઈસુ સ્ત્રી પુરુષની સમાનતાનું જે એક ડાયમેન્શન છે એ એમની બાબતમાં ઉમેરે છે.
કોઈ માણસ એક સ્ત્રીને પરણ્યો હોય અને તેની સાથે સંસાર માંડ્યો હોય અને પાછળથી કોઈ દોષ જણાતા તેના ઉપર નારાજ હોય તો તેને ફારગતી લખી આપીને ઘરમાંથી કાઢી મૂકી શકે છે. આ અનુસંહિતામાં લખેલું છે. અનુસંહિતામાં શું કે દોષ દેખાય અથવા પુરુષ નારાજ હોય તો પત્નીને છોડી શકે. આમાં અન્યાય છે, ખરું કે નહીં? કે પુરુષને મન ફાવે એમ એ દોષ દેખાય કે પછી એ નારાજ હોય તો સ્ત્રીને છોડી શકે છે. અને આવું સ્ત્રી કરી શકતી નથી, પુરુષ કરી શકે. અને પુરુષ એ મન ફાવે એમ નિર્ણય લઈ શકે. ગમે તે નાની બાબતને એ મોટું સ્વરૂપ આપીને કહે છે કે મારે આ જોઈતી નથી, અથવા સ્ત્રીના વ્યવહારથી કદાચ એ નારાજ થાય અને એ કે ગમે તે બાબત હોઈ શકે, નાની હોય મોટી હોય, અને એ છોડી શકે. આ નિયમનું અર્થઘટન આ લોકો આ રીતે કરતા હતા. નારાજ હોય, દોષ દેખાય, પુરુષને મન ફાવે એવું એ અર્થઘટન કરતા ખચકાતો નથી, આ મોશેના નિયમનો સહારો લઈને. પરમેશ્વરના નિયમમાં કોઈ અસમાનતા ના હોય, અન્યાય ના હોય, ભેદભાવ ના હોય. મોશેના નિયમમાં છે, કારણ કે આ માનવે ઘડેલો નિયમ છે, ભલે એને સ્થાન શાસ્ત્રમાં મળ્યું હોય. મોશે કરેલું સમાધાન, બાંધછોડ એ પૂરેપૂરી રીતે માનવીય હતું. તમારા હૃદયની, ઈસુ કહે છે, તમારા હૃદયની જડતાને ધ્યાનમાં લઈને તમને એ નિયમ આપ્યો હતો. ઈસુ ઈશ્વરના ધારાધોરણને લઈ જાય છે અને માનવે મોશે બનેલા જે બનાવેલા આ ધારાધોરણને એક ઊંચે સ્થાને લઈ જાય છે, એને ઉપલું સ્થાન આપે છે, એને એમાં જે અધૂરપ હતી એ ઈસુ દૂર કરે છે. ધર્મસભા લગ્નના કરારની વ્યાખ્યા કરતા કહે છે કે સ્ત્રી પુરુષ વચ્ચેનો સંબંધ એ અનંત સંબંધ છે, તૂટે નહીં એવો સંબંધ છે, કાયમી સંબંધ છે. અને બાળકો જે મળે લગ્ન સંબંધમાં એ બાળકોનો યોગ્ય ઉછેર કરવાની જવાબદારી આ દંપતીઓની છે. છૂટાછેડા, ફારગતી સામાન્ય ઘટના હવે બનતી જાય છે. ઘણા બધા, લગભગ 10માંથી 5 કહીએ તો પણ અતિશયોક્તિ નહીં હોય. 10માંથી 5, 50% સફળ થાય છે, 50% છૂટાછેડા, ફારગતીને માર્ગે આ લગ્નો હોય છે. એવું લગભગ ઘણા બધા સંશોધનમાં આ આપણને સત્ય મળેલું છે. પ્રેમ સહારો, તમારા પતિ હોય એ પત્નીને અને પત્ની હોય એ પતિને, અને જિંદગી સુધી કાયમી આ પણ સામેની વ્યક્તિ તમને પ્રેમ ના કરે, પતિ પત્નીને કે પત્ની પતિને પ્રેમ ના કરે, તો પણ તમારે એ પ્રેમ અને સહારો આપતા રહેવાનું છે. તમને પ્રેમ મળે કે ના મળે, પણ તમારે એ પ્રેમ આપતા રહેવાનું છે. અહીંયા પ્રભુ એ તમારી જે જરૂરિયાતો છે, તમારી માનવ મર્યાદાઓ છે, એમાંથી બહાર ઉપર ગયા વગર તમે એકબીજાનો સ્વીકાર અને એકબીજાનો પ્રેમ કરી શકવાના નથી. અને એટલા માટે પોતાની બહાર જવાની બાબત છે, પોતાની મર્યાદાઓને ઓળંગવાની બાબત છે, ઈશ્વર જેવા બનવાની બાબત છે. જેમ મેં તમને પ્રેમ કર્યો છે એવો તમારે એકબીજાને પ્રેમ કરવાનો છે. વાલા ભાઈઓ અને બહેનો, બધા જ લગ્નો કાયદેસરના છે. એ લગ્નો વ્યાજબી છે, પરંતુ ખ્રિસ્તી ધર્મમાં આ એક સંસ્કાર છે. કેમ? કારણ કે આ સંસ્કારમાં સાક્ષાત પ્રભુની કૃપા હાજર છે. આ એક એવો સંસ્કાર છે જેમાં પુરોહિત માત્ર મધ્યસ્થ બને છે. એ પુરોહિત સંસ્કાર આપતો નથી, પણ માત્ર હાજરી આપે છે, સાક્ષી આપે છે. ઈસુએ કોઈ બાંધછોડ નથી કરી. ધર્મસભા પણ આ ફારગતી અને છૂટાછેડાની બાબતમાં બાંધછોડ કરવામાં માનતી નથી. ધર્મસભા ઈસુએ આપેલ લગ્ન જીવન ઉપરના શિક્ષણને ખૂબ જ ખૂબ જ તટસ્થતાથી અને વળગી રહે છે. ધર્મસભામાં લગ્નો ફોક કરવામાં આવે છે તેનું શું તમે કહેશો? હા, લગ્ન ફોક કરવામાં આવે છે, પણ આ છૂટાછેડા નથી. મેં શરૂઆતમાં કહ્યું હતું એમ કે આ લગ્નો લગ્ન જ નહોતા એવું જ્યારે સાબિત થાય ત્યારે લગ્ન ફોક કરવામાં આવે છે. પણ એ બહુ લાંબી પ્રક્રિયા છે, ઘણા બધાની સાક્ષીઓ લઈને આ નિર્ણય કરવામાં આવે છે. જ્યારે એક કે બેમાંથી એક કોઈનું મૃત્યુ થાય ત્યારે જ આ લગ્ન સંબંધનો અંત આવે છે. જ્યારે એક કે બેમાંથી કોઈની ઈચ્છા ન હતી પણ બળજબરી કે દબાણ કે લાલચમાં લગ્ન થયા હોય, કે પછી એક બંને વચ્ચેનો જ્યારે કરાર થયો ત્યારે એમાં સ્વતંત્રતા જેવી બાબત જ નહોતી, મજબૂરી હતી, ત્યારે આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને ધર્મસભા લગ્ન ફૂંક કરતી હોય છે. અને એટલા માટે લગ્નનું ફોર્મ ભરવામાં આવે છે અને લગ્ન સંસ્કાર આપવામાં આવે છે ત્યારે પુરોહિત પૂછે છે, રાજી ખુશીથી આગળ આવો છો, તમારી કોઈએ બળજબરી કરી છે, તમે દબાણ હેઠળ આવ્યા છો અને સ્વતંત્રતામાં તમે આ એકબીજાને તમે જે વચન આપો છો એ આપવાના છો. પણ એ બધી બાબતો ત્યાં હોય છે, હા પાડે છે, હા તમે ફલાણાને પતિ તરીકે સ્વીકારો છો, ફલાણાને પત્ની તરીકે તમે સ્વીકારો છો રાજી ખુશીથી સ્વતંત્રતામાં. અને આ બધી બાબતો બહુ ગંભીરતાથી લેવામાં આવતી નથી અને એટલા માટે જ આ લગ્નોમાં ભંગાણ પડે છે અને પછી છૂટાછેડા, ફારગતી અને ફોક કરવાની બાબત સુધી પહોંચી જાય છે.
વાલા ભાઈઓ અને બહેનો, કોર્ટમાં તમે છૂટાછેડા લઈ શકો છો, ફારગતી લઈ શકો છો, પણ ધર્મસભા માટે તમે હંમેશા હંમેશા પતિ પત્ની છો. કેમ? કારણ કે એ છૂટાછેડાને ધર્મસભા માન્ય રાખતી નથી, સિવાય કે આપણા ધર્મસભામાં તમારા લગ્ન ફૂંક થાય. બાકી તમારા કોઈના છૂટાછેડાને ધર્મસભા માન્ય રાખતી નથી. ધર્મસભાની દ્રષ્ટિએ તમે પતિ પત્ની જ છો. વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈસુ બહુ સરસ વાત કરે છે અહીંયા કે કોઈ પોતાની પત્નીને છૂટાછેડા આપીને બીજી સાથે પરણે છે અને તે પોતાની પત્ની વિરુદ્ધ વર્તી વ્યભિચાર કરે છે. અને જો પતિ પત્ની પોતાના પતિને છૂટાછેડા આપી બીજા સાથે પરણે છે તો તે વ્યભિચાર કરે છે. તમે છૂટાછેડા આપ્યા પછી એકલા જ છો, તો શું તમે બીજા લગ્ન કર્યા નથી તો તમે ખ્રિસ્ત પ્રસાદ લઈ શકો છો? હા, તમે ખ્રિસ્ત પ્રસાદ લઈ શકો છો. પણ જ્યારે છૂટાછેડા થયા પછી તમે જ્યારે બીજા લગ્ન કરો છો ત્યારે ધર્મસભાની દ્રષ્ટિએ તમે વ્યભિચારના પાપમાં છો અને એટલા માટે ધર્મસભા તમને આ સંસ્કાર લેવા માટે મનાઈ ફરમાવે છે. તમે બીજા લગ્ન કરીને, છૂટાછેડા લીધા પછી બીજા લગ્ન કરીને તમે ખ્રિસ્ત પ્રસાદ સંસ્કાર લઈ શકતા નથી. પણ જો તમે એ કોર્ટ દ્વારા કે સમાજ દ્વારા છૂટા થયા છો લગ્ન સંસ્કારથી, પણ તમે બીજા લગ્ન કર્યા નથી, તો તમે બધા જ સંસ્કારો લઈ શકો છો. તમે ધર્મસભાની બધી જ પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકો છો. વાલા ભાઈઓ અને બહેનો, તમે સાંભળ્યું હશે પતિ પત્ની અને વો, પતિ પત્ની અને વો. પતિ પત્ની વચ્ચે જ્યારે વો આવે, ત્રીજી વ્યક્તિ આવે, ત્રીજી બાબત આવે, ત્યારે પ્રશ્ન ઊભા થાય છે. સંબંધ પતિ અને પત્ની વચ્ચેનો છે, એ ત્રીજી વ્યક્તિ જીવનમાં આવે છે. એ કદાચ કોઈ વ્યક્તિ હોય, કોઈ સ્ત્રી હોય કે કોઈ પુરુષ હોય. એવું પણ બને તમારા પોતાના બાળકો પણ પતિ કે પત્ની વધારે પડતું એટલું બધું ધ્યાન આપે અને એટલું બધું વળગણ હોય કે પોતાના પતિને જ ભૂલી જાય. તમે લગ્ન કર્યા છે પણ તમારી પત્ની કે પતિને નજરઅંદાજ કરીને એમની યોગ્ય તમે એમના ઉપર ધ્યાન આપવાના બદલે પોતાના મા બાપને જ વધારે વાલા ગણો છો. તમારા માટે કામ એ પણ વો બની શકે, પૈસો, બસ પૈસો એ જ તમારો પરમેશ્વર બની શકે. તમારા પતિ અને પત્ની કરતાં તમારા પૈસાને કામને તમે વધારે મહત્ત્વ આપો છો, તમારી ઇજ્જતને તમારે વધારે મહત્ત્વ આપો છો. પતિ અને પત્ની તમે એકબીજા કરતાં મિત્રોને વધારે પડતું મહત્ત્વ આપો છો, તમારા અનૈતિક સંબંધને તમે વધારે પડતું મહત્ત્વ આપો છો. આ જે ત્રીજી પાર્ટી છે વો, એ ઘણી વખતે સ્ત્રી અને પુરુષ વચ્ચેના સંબંધમાં આવે છે અને આ ખૂબ જ ભાવાત્મક બાબત છે, ખૂબ જ ભાવાત્મક બાબત છે. આ ત્રીજી વ્યક્તિ આ અથવા ત્રીજી જે બાબત આવે છે એ તમે છોડી શકતા નથી તો તમારા લગ્ન જીવનમાં વિચ્છેદ થઈ શકે, તમે તમારા લગ્ન જીવન તૂટી શકે. અને આવું ઘણી વખતે થાય છે. પતિ અને પત્ની બંને વચ્ચે કોઈ પ્રોબ્લેમ, કોઈ પ્રશ્ન નથી, પણ આ ત્રીજું પાસું એ એમની પરિસ્થિતિને, એમના લગ્ન જીવનને, એમના દાંપત્ય જીવનને તોડી શકે એ આપણે જોયું છે, આપણે જોઈ શકીએ છીએ. વાલા ભાઈઓ અને બહેનો, શરીરનો વ્યભિચાર છે. આપણે આ જે ત્રીજી વ્યક્તિ છે એને ભાવાત્મક વ્યભિચાર પણ કહી શકીએ કે ત્રીજી વ્યક્તિ આવીને એ તમારા લગ્નમાં ભંગાણ પાડે છે. તો આ ત્રીજું જે પાસું છે એ ત્રીજું પાસું તમારામાં વ્યભિચાર, ભાવાત્મક વ્યભિચાર લઈ આવે છે અને આનાથી ચેતતા રહેવું પડે. તમે તમારા સાથીને બદલી શકતા નથી, પણ તમારી જાતને તો બદલી શકો છો. તમે તમારા સાથીને બદલી શકતા નથી. તમે પ્રશ્ન કરવાના, અમારો જે સાથી છે આમ છે ને તેમ છે ને ફલાણું છે, તમે એનામાં બદલાવ કદાચ નથી લાવી શકવાના, પણ તમે તમારામાં બદલાવ લાવીને તમારા એ સંબંધને, એ તમારા લગ્ન સંબંધને, દાંપત્ય જીવનને તમે પાટા ઉપર લાવી શકો છો, વધારે સારું બનાવી શકો છો. મારા વાલા મિત્રો, ધર્મ સભાનું શિક્ષણ કહે છે, લગ્ન જીવનમાં ભંગાણ પડે ત્યારે એક પક્ષ નિર્દોષ હોય કે એને અન્યાય થયો હોય, આ વ્યક્તિ નિર્દોષ છે અથવા એ સંજોગોનો શિકાર બની છે પણ નિર્દોષ છે, તો આ વ્યક્તિ જે છૂટાછેડા માટે જવાબદાર નથી, ફારગતી માટે જવાબદાર નથી, તેને કોઈ નિયમ, એ કોઈ નિયમ તોડતી નથી. આ વ્યક્તિ નિર્દોષ છે, લગ્ન જીવનમાં કોઈ નિયમ તોડતી નથી અને એ છૂટાછેડાનો ભોગ બને છે કે પછી ફારગતીનો ભોગ બને છે, ત્યારે ધર્મસભાની દ્રષ્ટિએ તેઓ ધર્મસભામાં મુખ્ય સંસ્કારોમાં એ ખૂબ જ સારી રીતે ભાગ લઈ શકે છે, કારણ કે આ વ્યક્તિઓ નિર્દોષ છે. છૂટાછેડા કે ફારગતી દ્વારા કોઈને ધર્મસભાની બહાર કરવામાં આવતું નથી, એ પણ બહુ અગત્યની બાબત છે. કદાચ તમને છૂટાછેડા જોઈતા હતા કે સાથીને છૂટાછેડા જોઈતા હતા, છૂટાછેડા લીધેલ વ્યક્તિ સંસ્કારો લઈ શકે છે, પણ એ જો વ્યભિચારમાં હોય કે એમણે બીજા લગ્ન કર્યા હોય તો તેઓ લઈ શકતા નથી. આ બાબતમાં અગત્યનું છે, પુરોહિતો સાથે, તમારા તાબાના પુરોહિતોને મળવા જાઓ, એમની સાથે ચર્ચા કરવામાં આવે, તમને એ યોગ્ય માર્ગ બતાવવામાં આવશે, તેઓ તમને યોગ્ય દિશા તરફ દોરી જશે. પણ તમે પુરોહિતોને મળતા નથી અને આમ જ નક્કી કરો છો કે અમારાથી સંસ્કારો નહીં લઈ શકાય, તો પછી તમે તમારી જાતને જ એક બહુ મોટો અન્યાય કરો છો અને કૃપાથી તમારી જાતને તમે દૂર રાખો છો. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ ખૂબ જ જટિલ પ્રશ્ન છે, ભાવાત્મક પ્રશ્ન છે, છૂટાછેડા ફારગતી. અને એના માટે તમે તમારા પુરોહિતોને મળો, એમની સાથે ચર્ચા કરો, એ ખૂબ જ અગત્યનું છે. ઘણી બધી બાબતો એવી છે જેમાં તમને સહકારની જરૂર છે, ટેકાની જરૂર છે, યોગ્ય દિશાની જરૂર છે. લગ્ન જીવનના અતૂટ અને કાયમી બંધન વિશે હું વાત તમને કરું છું, પણ આ તમને ખબર છે, જેઓ લગ્ન સંબંધમાં પ્રવેશી ચૂક્યા છે, કે આ કેટલી અઘરી બાબત છે. સ્ત્રી અને પુરુષના સંબંધ બે એક એવી વ્યક્તિઓ, નોખી વ્યક્તિઓ છે. એ વ્યક્તિઓ જ્યારે ભેગી થાય છે અને બંને વચ્ચે એક સહિયારું જીવન શરૂ થાય છે, આ અઘરી બાબત છે. પરંતુ જેઓમાં સહિષ્ણુતા છે, જેઓમાં સમજ છે, જેઓ સતત શોધતા રહે છે, જેઓ સતત ચિંતન કરતા રહે છે, એમને કોઈને કોઈ માર્ગ મળતો રહે છે એમના જીવન, દાંપત્ય જીવનને સુંદર બનાવવા માટે, એમના જીવનમાં કોઈ પણ તકલીફ આવે એને દૂર કરવા માટે. અગત્યનું છે કે તમે ચિંતન કરતા રહો, તમે પ્રાર્થના કરતા રહો. જે કુટુંબ પ્રાર્થના કરે છે, જે દંપતી પ્રાર્થના કરે છે, તેઓ એક બની રહે છે. કેમ? કારણ કે પ્રભુ કોઈને કોઈ એમને રસ્તો દેખાડે છે. મારી શુભેચ્છાઓ સૌ દંપતીઓને.